જય માતાજી, જય મામા સરકાર. હું છું હકુભા કાઠી. આ એક માણસે શીખવાડી દીધું કે રાણો રાણાની રીતે નથી એને કરવી કોઈની હાજી રે. તમે આખો વિડીયો સાંભળજો, આખો વિડીયો સાંભળજો, પછી વિડીયાને કાપજો. જે કરતા હોય કીજે, અવરનો કીજે, કાંઈ માથું રહી જાય સેવાળમાં, ટાંગા રહી જાય બહાર. આજે મારે બે શબ્દ કહેવાના છે. મહારાણા પ્રતાપ કોણ હતા અને આ કોણ લખે? નથી એને કરવી કોઈની હાજી રે, એને કરવા એક લંગ રાજી રે. હવે તું અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. આ રાણો મારા રાણાની રીતે રે, આ રાણો મારા રાણાની રીતે. પણ રાણો રાણાની રીતે હોય, પણ અત્યારના બધાય રાણો રાણાની રીતે લખવા મળ્યા છે. તો મહારાણા પ્રતાપ કોણ હતા? તારી એક એક ઈશ્મીના નિમ્નોના યમન કોઈ ઉખાડોના. એમ કહેવાય છે કે જ્યાં લગી ભારત વર્ષમાંથી યવળોના મૂળિયા ન ઉખાડી નાખું ત્યાં લગી મારી થાળીમાં મિષ્ટાન નહીં જમું. ઈ મહારાણા સિસોદિયા, જીવંતિકા બાઈના જાયા, ઉદયસિંહજીના દીકરા. રાજસ્થાન તો નહીં પણ આખું હિન્દુસ્તાન જેના નામ ઉપર ગૌરવ લઈ શકે. એ ખાલી ક્ષત્રિયો માટે નતા લડતા, એ આખા દેશ માટે, હર એક કોમ માટે લડતા હતા. બુંબી કોઠા સંયંબર, આજે પૂરો રાજપૂત સમાજ મહારાણા પ્રતાપની ભેગો હોત ને તો આજે હિન્દુસ્તાનને આ દિવસો નો જોવા પડે મિત્રો. પણ મારી એક તમને વિનંતી છે કે બધાય રાણો રાણાની રીતે લખો, પણ રાણો રાણાની રીતે રહ્યો. રાણો કોણ હતો એ તમે યાદ રાખો. મહારાણા પ્રતાપ જેણે એક પાગ માટે યુદ્ધ કર્યા હતા, અકબરને ધરુજાવી તો દીધો હતો. આખા પોણા હિન્દુસ્તાનનો જે બાદશાહ હતો એને ધરુજાવી દીધો હતો. એ મહારાણા પ્રતાપ બાવીસો જ રાજપૂતો હતા, એ મહારાણા પ્રતાપ છે. એટલે તમે રાણો રાણાની રીતે લખો તો તમને પોલીસવાળા રોકે, કોઈ ખાન ખનીજવાળા રોકે, કે કોઈ બી વસ્તુ લઈને જતા હોય ને તમારી ગાડીમાં રાણો રાણાની રીતે લખેલા હોય ને, જો તમારામાં તેવડ હોય ને તો જ રાણો રાણાની રીતે લખજો, બાકી રાણો રાણાની રીતે ન લખી શકો. હું કે રાણો તો રાણો હતો, આખા હિન્દુસ્તાનને ધરુજાવી દેતો. જ્યાં નામ પડે ને ત્યાં થડ થડ થડ, હા ભલભલા મર્દોને મૂછે લીંબુ લટકતા ને એ થડ થડ કાપવા મળતા. એ મહારાણા પ્રતાપ હતો. એક વખત અકબરને તરેશ લાગી હતી, જંગલમાં શિકારે નીકળ્યો. અકબરને રાણો કોઈ દી ભેગા નતા થયા અને તેથી અકબરને તરેશ લાગીને માણસોને હુકમ છૂટી ગયો, જાઓ મારા માટે પાણી લઈ આવો. અને તેથી એક માણસ એને મળ્યો ને કીધું કે ભાઈ અમારા બાદશાહને પાણી પીવું છે.
અમારા બાદશાહને પાણી પીવું છે, ત્યારે એક બાણ માર્યું તું તો ધરતીમાં કૂવો ખોદી નાખ્યો હતો. અને એની પાસે દોરી નથી, ત્યારે સિંહ સામે જતો તો એની પૂંછડી ખેંચી અને એની ખોપડી કાઢી અને એની ડોલ બાલદી બનાવી અને પાણી છીસીને દીધું તું. ત્યારે ઓલો માણસ હતો એ ધરુજવા મળ્યો અને કીધું, કોણે પાણી દીધું? કે કોઈ મળદ માણસ હતો. એક બાણ માર્યું તો કૂવો ખોદાઈ ગયો અને સિંહની પૂંછડી ખેંચી લીધી હાવજની અને માથેથી ખોપડી કાઢી અને એણે પાણી એ કંઈ શીશ્યું અને મને આપ્યું. ત્યારે અકબરે એમ કીધું કે બીજો કોઈ ન હોય, એ મહારાણા સિસોદિયા હોય. તો ભલા માણા વગર ઓળખે જો ઓળખી જતા હોય ને એને કહેવાય મહારાણા પ્રતાપ. બાકી માય કાંગલાનું કામ નહીં. હાહરો એમ કહેવાય છે કે હોવ પાણીપુરી ખાતી હોય ને કોણી લગી રગેડા વહી ગયા હોય અને ન્યા એમ કહેવાય છે કે એ હાહરો નેપટિંગથી લૂસી દેતો હોય, ન્યા મહારાણા પ્રતાપને છત્રપતિ નો જન્મે, ન્યા જોની વગરના ભાણિયા પાકે. આજ પછી જો તમે રાણો રાણાની રીતે લખતા હોય ને તો હકુભા કાઠીનો એ ચેલેન્જ છે કે રાણો રાણાની રીતે લખતા હોય ને તો લોકોને છે ને ગરીબ માણસને કોઈને તરસોતા નહીં. મહારાણા પ્રતાપે કોઈ દી ગરીબની હાય નથી લીધી, ગરીબની કોઈ દી આય નથી લીધી. હું આ વીડિયો એટલા માટે બનાવું છું કે ગરીબની કોઈ દી આય નથી લીધી, હંમેશા હિન્દુ સમાજ માટે લડેલો છે. ખાલી ક્ષત્રિયો માટે નહીં, ખાલી રાજપૂતો માટે નહીં, ખાલી કાઠીઓ માટે નહીં, પણ આખા સમગ્ર ભારત માટે લડેલો છે. અમારી ભારતી ભૌમની વંદુ તનિયા વળી તને ધન્ય હો સૌરાજ ધરણી. એ હરેક દેશ જગ્યાએ લડેલો છે. મહારાણા પ્રતાપ કોણ હતા એ પેલા જાણો, આખો ઇતિહાસ જાણો અને પછી રાણો રાણાની રીતે લખજો. બાકી રાણો રાણાની રીતે છે ને લખવાનું બંધ કરી ગયો તમારું. હા, તમારામાં તેવડો પોલીસવાળા મળ્યા હોય કે કે સો રૂપિયા આપો ને સાહેબ હાજીજી હાજીજી, રાણો કોઈની આમે હાજીજી એકલંગજી સિવાય કરતો નતો કોઈની આમે. એ એકલંગજીને જ માથું નમાવતો, બાકી તો કોઈની આમે નહીં. અને તમે હાજીજી હી હી કરીને પોલીસવાળાને આપી ગયો ને, ખાન ખનીજવાળાને આલટીવાળા મળ્યા હોય તો હાજી સાહેબ સાહેબ કહેવાનું ને રાણો રાણાને એટલે લખે ને એને સાહેબ નહીં કહેવાનું. હું આ વીડિયો માટે એટલે ચેલેન્જ મારીને બનાવ્યો, નકર ભૂસી નાખજો રાણા રાણા રાણાની રીતે, રાણો રાણાની રીતે ચોટી પીડ્યા તે. જય માતાજી, જય મામાદેવ. રાણો રાણાની રીતે લખવું હોય ને તો આ બધું છે ને કોઈની હાજીજી કરતા નહીં. હા, આ તો રાજપૂત કાઠિયું છે એટલે અમે કહી કે રાણો કોણ હતો એ ઇતિહાસ વાંચો. પછી કોકે શીખવાડ દીધું દેવાત ખવડ જેવાય એટલે કહે કે રાણો રાણાની રીતે એણે શીખવાડ દીધું. એણે તો ભજન ગાયું છે, એને કાંઈ કોઈને કીધું નથી કે તમે લખજો. જય માતાજી.